જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી હું એક નવી રેસીપી સાથે આવી ગઈ છું. તો આજની મારી રેસીપી છે રવાની કેક, એટલે કે સૂજી કેક. તો આપણે સૂજીમાંથી કેક બનાવીશું. તો મેં અહીંયા એક વાટકા જેટલી સૂજી લીધી છે અને એમાં અડધા વાટકા જેટલી ખાંડ નાખેલી છે. અહીંયા રવાની કેક છે એટલે થોડીક એવી ખાંડ આપણે વધારે નાખશું, કેમ કે બિસ્કિટની કેક હોય તો ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું હોય છે. ત્યારબાદ આપણે રવો અને ખાંડને આપણે મિક્સરમાં દળી લેવાના છે અને પછી આપણે એમાં ઓઇલ નાખીશું 2થી 3 ચમચા જેટલું. તો હવે આપણે એમાં 2 ચમચી જેટલું દહીં નાખીશું, થોડુંક એવું દૂધ નાખીશું. દૂધનું પ્રમાણ આપણે માપે રાખવાનું છે, જે રીતે કેકનું બેટર હોય છે એ રીતે જો ઘટે તો પાછળથી નાખવાનું છે. અહીંયા આપણે ચોકલેટ ફ્લેવરની કેક બનાવવાની છે એટલે મેં અહીંયા કોકો પાવડર નાખેલો છે એક વાટકી જેટલો. ત્યારબાદ આપણે આ બધી વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે બેટરની થિકનેસ આ રીતની જ હોવી જોઈએ. આનાથી વધારે પાતળું કે આનાથી વધારે થીક નથી રાખવાનું, તો જ કેક સરસ બનશે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે સૌપ્રથમ કેક ટેન તૈયાર કરી લઈશું. મેં અહીંયા કેક ટેનમાં બટર પેપર હાથે જ બનાવેલું છે. કોરું કાગળ લઈ અને એમાં બંને બાજુએ આ રીતે ઓઇલ ગ્રીસ કરી લીધેલું છે અને કેક ટેનમાં પણ ફરતી બાજુએ આપણે ઓઇલ ગ્રીસ કરી લેવાનું છે અને એના માપનું કાગળ કાપી અને આપણે આ રીતે રાખી દેવાનું છે, જેથી કરીને કેક બિલકુલ પણ નીચે દાઝશે નહીં અને એકદમ જે તળિયાનો ભાગ હોય એ હાર્ડ નહીં બને, એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે કેકના બેટરમાં ઈનો અથવા તો તમે baking સોડા કે પાવડર નાખી અને દૂધ નાખી અને એક્ટિવેટ કરવાનું છે અને પછી એને બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ઈનો અથવા baking પાવડર તમે બેમાંથી એક વસ્તુનો યુઝ કરી શકો છો. તમે ઈનો નાખો તો ઈનો આપણે એક પેકેટ ઉમેરવાનો છે. જો આપણે અડધા કિલ્લાની કેક હોય તો એમાં એક પેકેટ કાફી થાય છે. તો ત્યારબાદ આપણે આ રીતે એક કન્સિસ્ટન્સીમાં હલાવી અને કેક ટેનમાં ફટાફટ નાખી દેવાનું છે. પછી આપણે આ રીતે ટેપ કરી દેવાનું છે, જેથી કરીને જે બબલ્સ હોય એ નીકળી જાય છે. અને પછી મેં અહીંયા મોટા તપેલામાં નિમક લીધું છે અને નિમકમાં કેકને હું બેક કરવાની છું. હું રેતીમાં પણ બેક કરું છું, એટલે આપણે કોઈ ઓવનની જરૂર નથી. આમાં પણ પોણી કલાકમાં સારી રીતે કેક બેક થઈ જાય છે. તો મેં અહીંયા ઓલરેડી નિમકને ગરમ કરવા માટે મૂકી દીધું છે, એટલે હવે આપણે સ્ટેન્ડ મૂકી અને ફટાફટ એમાં મૂકી દેવાનું છે. આમાં વધારે વાર નથી લગાડવાની, કે એટલે કે આ પ્રોસેસ આપણે બધી પહેલેથી જ કરી દેવાની છે. એટલે પ્રી હીટ કરવા માટે તપેલાને મૂકી દેવાનું છે અને પછી આપણે આ રીતે કેક ટેન મૂકી અને ઢાંકી અને પોણી કલાક માટે એને બેક થવા દેવાની છે. વચ્ચે આપણે અડધી કલાક પછી ચેક કરી લેવાનું છે.
તો હવે આપણી કેક સારી રીતે બેક થઈ ગઈ છે. મારે એને ઓછામાં ઓછી 55 મિનિટ જેટલો ટાઈમ લાગેલો છે. તો આપણે આ રીતે ચાકુની મદદથી ચેક કરી લઈશું. કોઈ પણ અણીવાળી વસ્તુ હોય એનાથી આપણે ચેક કરી લેવાની છે. મોસ્ટલી વચ્ચેનો ભાગ જ કાચો રહેતો હોય છે, એટલે વચ્ચે જ આપણે ચેક કરી લેવાનું છે. અને આપણી કેક પણ સારી રીતે બેક થઈ ગઈ છે અને ઠંડી પડે પછી આપણે આ રીતે ચારે બાજુથી ચાકુનો કટ લગાવી અને આપણે કાઢી લેવાની છે. આપણે નીચે બટર પેપર લગાવેલું છે હોમમેડ, એટલે આસાનીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે કેટલી આસાનીથી આપણી કેક નીકળી ગઈ છે અને બટર પેપર પણ જરા પણ ચીપકેલું નથી અને બટર પેપરને લીધે આપણી કેક એકદમ સોફ્ટ અને જરા પણ કેક ટીનની અંદર ચીપકી નથી અને એકદમ સોફ્ટ એન્ડ સ્પોન્જી બનેલી છે સૂજીની કેક. અને એનો લુક પણ એકદમ ચોકલેટી લાગે છે અને કોઈ કહી ના શકે કે આ સૂજીની કેક છે. એકદમ પ્રોપરલી આપણે જે મેંદાની કેક બનાવતા હોઈએ છીએ એવી જ બનેલી છે. તો હવે આપણે એને ડેકોરેટ કરવા માટે અને વધારે ચોકલેટી બનાવવા માટે મેં અહીંયા ગરમ પાણી થોડુંક એવું લીધેલું છે અને એમાં આપણે ચોકલેટ જે રેગ્યુલર ખાતા હોઈએ છીએ ડેરી મિલ્કને એના ટુકડા કરી અને એમાં નાખેલા છે અને આપણે એનું સિરપ જેવું બનાવવાનું છે. આ લિક્વિડ એકદમ ઘાટું તૈયાર થાય પછી આપણે કેક બેઝ બનાવેલું છે એના ઉપર આ રીતે કાણા પાડી અને આપણે એની ઉપર એ લિક્વિડ નાખવાનું છે, ચોકલેટનું લિક્વિડ, જેથી કરીને એકદમ ચોકલેટી કેક બને છે. અને કેક પણ એકદમ ચોકલેટી ફ્લેવરની થાય છે, એટલે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. ત્યારબાદ મેં અહીંયા જે સિરપ આવે છે એ લીધેલું છે. એ ઓપ્શનલ છે, નાખવાની જરૂર નથી, પણ મેં અહીંયા ડેકોરેટ કરવા માટે અને એકદમ વધારે ચોકલેટી બને એટલા માટે મેં અહીંયા જે સિરપ આવે છે માર્કેટમાં આસાનીથી મળી જાય છે એ નાખેલું છે. એ સિરપને આપણે ડાયરેક્ટલી જ કેક બેઝ ઉપર નાખી દેવાનું છે. પછી આપણે એને ચપ્પુની મદદથી આ રીતે કેકની ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલો લુક સરસ આવેલો છે. એકદમ ચોકલેટ કેકનો દેખાવ બહાર જેવો જ આવે છે. તો હવે આપણી કેક તો રેડી થઈ ગઈ છે ખાવા માટે. જો તમારે વધારે ડેકોરેટ ના કરવી હોય તો મેં અહીંયા થોડીક વધારે ડેકોરેટ કરેલી છે. તો મેં અહીંયા જે ચોકલેટ બોલ્સ આવે છે એનો ઉપયોગ કરેલો છે, જે માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને તમે એને ઘરે પણ ઇઝીલી બનાવી શકો છો. અને ત્યારબાદ મેં અહીંયા જે કલરફુલ સ્પ્રિંકલ આવે છે એનો ઉપયોગ પણ કરેલો છે. આ બધી વસ્તુ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે.
વાવ, કેટલી સરસ કેક બની છે આપણી. લુકમાં એકદમ પરફેક્ટ, કોઈ કહી ના શકે કે આ હોમમેડ કેક છે. ડેકોરેટ પણ આપણે એવી રીતે કરી છે કે કોઈને અંદાજ પણ ના આવે કે આ ઘરે બનાવેલી કેક છે. તો તમે આવી રીતે ઘરે બનાવી અને પૈસા બચાવી શકો છો, કેમ કે આપણે ઘરે 100 રૂપિયામાં આસાનીથી કેક બની જાય છે, જ્યારે આપણે આ રીતે બહારથી કેક લઈએ તો 400-500માં પડે છે. જો તમને આ સૂજીની કેક પસંદ આવી હોય તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે ઇઝીલી બની જાય છે અને ખાવામાં પણ હેલ્ધી છે. જો બાળકો હોય તો બાળકો માટે સ્પેશિયલ આ એકદમ હેલ્ધી છે, કેમ કે બાળકોને વધારે પસંદ હોય છે. અને જો પસંદ આવી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.